જય શ્રી કૃષ્ણ.
મોટેથી. આપણા ભગવાનનું નામ લેતા આપણને શરમ આવી જોઈએ? ન આવી જોઈએ ને? મોટેથી બોલવાનું, બિંદાસ, ડર્યા વગર કોઈનાથી પણ. આપણે ભગવાનનું નામ લઈએ છીએ અને આપણી માતૃભાષામાં બોલવાનું હોય છે, તો જરાય શરમ નહીં રાખવાની, બરોબર? Mumbai Gujarati Sangathan છેલ્લા 15 વર્ષથી મહારાષ્ટ્રની બધી જ જેટલી પણ મહારાષ્ટ્રમાં, મહારાષ્ટ્રની વાત કરું છું, ફક્ત મુંબઈ નહીં, સાંગલીમાં પણ એક છે, દહાણુમાં પણ ત્રણ છે, પૂનામાં બે છે, નાસિકમાં એક છે, તો જેટલી પણ કલ્યાણમાં પાંચ છે, અંબરનાથમાં એક છે, ડોંબીવલીમાં ત્રણ છે, તો જેટલી પણ ગુજરાતી માધ્યમની શાળાઓ છે બધા સાથે જોડાઈને, બધાને એક સાથે એકત્ર કરીને, બધા જે માતૃભાષામાં તમે ભણો છો એમને સારામાં સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે. ભણતર તો સારામાં સારું છે જ, પણ અત્યારના બધા ઘેટા બકરા ક્યાં જાય છે? ઘેટા બકરા ક્યાં જાય છે ભણવા? ઇંગ્લિશ મીડિયમમાં જાય ને ઘેટા બકરાઓ. તો આ ઘેટા બકરાઓને જે હાઈફાઈ સ્કૂલોમાં ભણે છે ને, એ લોકોને સારામાં સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એ લોકોથી પણ ટક્કર મારે એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણે આપીએ, એ ધ્યેય સાથે માતૃભાષાના બાળકો માટે, વિદ્યાર્થીઓ માટે અમે કામ કરીએ છીએ. બધી જ શાળાઓ સાથે જોડાયેલા છે. હવે આ કાર્ય શા માટે છે? માતૃભાષા શા માટે છે? માતૃભાષામાં ભણશો ને તો સંસ્કાર, સંસ્કૃતિ, સર્જન શક્તિ, વાણી, વર્તન ને વ્યવહાર, આ બધું જ સચવાઈ રહેશે. જ્યારે તમે માતૃભાષામાં ન ભણતા તો ઇંગ્લિશ મીડિયમના છોકરાઓને ગુજરાતી બોલતા આવડે? કાકા, મામા, નાના, નાની, દાદા, દાદી ખબર પડે? અંકલ ને આંટી જ ખબર પડે ને? બરોબર? તો આ ઘણી બધી વસ્તુ છે. કૃષ્ણ શું છે ખબર પડે? પ્રભાતિયા શું છે ખબર પડે? ઝવેરચંદ મેઘાણીની ચારણ કન્યા ખબર પડે? આ બધી ખબર ન પડે. તો આ બધા સંસ્કારો અને આ બધી સંસ્કૃતિ આપણી જે છે એ આપણી માતૃભાષામાં જ છે. એટલે તમે બધા આપણી માતૃભાષા સાથે જોડાયેલા છો, પણ આ ઘેટા બકરા જે ગયા છે ને, એ લોકો બધા એનાથી વિખૂટા પડી ગયા છે. તો તમે એ લોકો કરતા વધારે સારા અને વધારે હોશિયાર છો, કારણ કે તમે તમારા મૂળિયા સાથે, આપણા મૂળિયા શું છે? આપણી સનાતન સંસ્કૃતિ. કોઈ એક ઝાડ હોય, એને વચમાંથી થડમાંથી કાપીને ઉપાડીને બીજી જગ્યાએ લગાવીએ તો એમાં ફળ ફૂલ આવે? કેમ ન આવે?
તેમાં મૂળ જ ન હોય.
મૂળ જ ન હોય, કારણ કે જે પણ પોષણ મળે એ મૂળમાંથી મળે. તો માતૃભાષા એ સંસ્કાર, સંસ્કૃતિ, સર્જન શક્તિનું મૂળ છે. તો આ માતૃભાષામાં તમે ભણો છો એટલે તમે મૂળિયા સાથે ભણો છો, એટલે તમારામાં જે ફળ ફૂલ અને જે ફેલાવો થાય એવો અંગ્રેજી માધ્યમમાં ન થાય, કારણ કે માતૃભાષાથી વિખૂટા પડેલા છે. તો તમે સાચી જગ્યા પર છો એ પહેલા તો મનમાં ગર્વ કરજો કે તમે સાચી જગ્યા પર છો. તમારા મા બાપે તમને માતૃભાષામાં મૂક્યા છે તો આ સાચું ડિસિઝન છે. એટલે તમે એમ નહીં માનતા કે કહેવાતી સો કોલ્ડ હાઈફાઈ સ્કૂલોના છોકરા કરતા તમે ક્યાંય ઓછા છો. તમે એ લોકો કરતા હજાર ગણા સારા છો.
સવાલ એ છે કે તમને તમારામાં રહેલી આવડત શું છે એ ખબર નથી, અને એ આવડતને કઈ રીતે તમારે પોલિશ કરીને વધારે આગળ વધવું એ તમને ખબર નથી. ને એના માટે આ શિક્ષકો છે. શિક્ષકોનું કામ જ એ છે કે તમે બધા રફ ડાયમંડ છો, એને શેપ આપી, એને કટ કરી, એને પોલિશ કરીને તમને ડાયમંડની જેમ ચમકતા કરવાના. એ લોકોને પગાર જ એના મળે છે કે તમારું ભવિષ્ય સુધારે, તમને પોલિશ કરીને તમારા જીવનમાં સફળ બને એવા તૈયાર કરવાનું જ કામ શિક્ષકોનું છે. તો મહેરબાની કરીને આ શિક્ષકો તમને એમના અનુભવનો જે લાભ આપે એ બરોબર લાભ લેજો, કારણ કે અત્યારની તમારી જે કન્ડિશન છે ઘરની, એ કન્ડિશન વધારે સારી થાય એવું ઈચ્છો કે નહીં? અત્યારે તમે જેવી રીતે રહ્યો છો, જે માહોલમાં રહ્યો છો, જે પરિસરમાં રહ્યો છો, એના કરતાં વધારે સારી રીતે રહી શકો એવી આશા છે ને તમને બધાને? તો એના માટે તમારે ભણવું પડે, એના માટે તમારે કંઈક બનવું પડે, અને કંઈક બનશો તો કંઈક પરિસ્થિતિમાં બદલાવ આવશે ને. એટલા માટે જ આ માતૃભાષાના માધ્યમમાં એકદમ ટેન્શન ફ્રી ભણો જ ને, હસતા રમતા ભણાઈ જાય, ખબર નથી પડતી. ગુજરાતી તો આમ શીખાઈ જાય, ઇતિહાસ તો વાર્તાની જેમ વંચાઈ જાય, કેટલું બધું આસાનીથી ભણાઈ જાય. સ્પેલિંગ ગોખવાનું ટેન્શન નહીં, કાંઈ સમજણ ન પડે એવું ન હોય, કારણ કે બધું જ ગુજરાતીમાં હોય. તો આ એક ગર્વ કરજો કે માતૃભાષામાં ભણો છો તો બધું જ સરળ રીતે તમે ભણી શકો છો. અને આ સરળ રીતે ભણી શકો છો એટલે ઘણો બધો સમય તમને મળે. એ સમય મળે એનો ઉપયોગ તમારા દરેકમાં કંઈક ને કંઈક એવી આવડત રહેલી છે, એ આવડતને વધારે સારી બનાવવામાં કરજો. કોઈને મહેંદીનો શોખ છે, કોઈને ડાન્સનો શોખ છે, કોઈને તબલાનો શોખ છે, કોઈને હોકીનો શોખ છે, કોઈને ફૂટબોલનો છે, કોઈને ક્રિકેટનો છે, કોઈને ગીત લખવાનો શોખ છે. જેને જે પણ શોખ હોય એ શોખને વધારે સારો નિખારવાની કોશિશ કરજો અને એમાંથી કંઈક આગળ વધીને કંઈક બનવાની કોશિશ કરજો. જરૂરી નથી તમને 90% આવે, નથી જરૂર. બધા ડોક્ટર, એન્જિનિયર, સીએ બને એવું જરૂરી નથી. બધા ડોક્ટર બને તો ડોક્ટર ભૂખે મરે ને? કયો ડોક્ટર કોની પાસે દવા લેવા જાય? તો ડોક્ટર ભૂખે મરે ને? નથી જોઈતા આપણે બધા ડોક્ટર, નથી જોઈતા બધા એન્જિનિયર. આપણે આપણામાં રહેલી એબિલિટી બીજા કોઈનામાં નથી, એને નિખારવાની છે. જો જે વસ્તુ રેર હોય ને એની વેલ્યુ હોય. તમારા બધાના ઘરમાં તિજોરીમાં કે કબાટમાં શું હોય? સોનું રાખે ને મમ્મી? લોખંડનો ટુકડો રાખે છે? નહીં ને? સોનું કેમ રાખે છે? કારણ કે સોનું ઓછું છે, અને જે ઓછું હોય એની કિંમત વધારે હોય, જે વધારે હોય એની કિંમત ઓછી હોય. તો તમારે એવા રેર ઓફ રેર બનવાનું છે કે તમારા જેવું બીજું કોઈ ન હોય, તો તમારી કિંમત ડોક્ટર, એન્જિનિયર, સીએ કરતા પણ વધી જશે. તો તમારે તમારા સમયનો, વેકેશનનો ઉપયોગ એવી રીતે કરવાનો છે કે તમને જે શોખ હોય, તમારામાં જે આવડત હોય એને વધારે સારી રીતે તમે એને ઉપયોગમાં લઈ શકો. અને વિડીયો ગેમ નહીં રમવાની, વિડીયો ગેમની બદલે યુટ્યુબ પર એવા વિડીયો જોવાના કે જેનાથી તમારી આવડતમાં વધારો થાય. હવે આ બધી તમારી પાસે ફેસિલિટી છે ને મોબાઈલની, તો એમાં તમને શોખ હોય એવી વસ્તુના એમના કોઈક લેજન્ડ હોય એના વિડીયો જોવાના અને તમારે એની પાસેથી કંઈક શીખવાનું. કેટલા જણા ગેમ રમે છે મોબાઈલ પર? સાચું બોલજો, આંગળી ઊંચી કરો ઈમાનદારીથી.
ગુડ. હવે હું તમને એક એક્ઝામ્પલ આપું. તમે જે ગેમ રમો છો એ ગેમ તમે 5-10 વાર રમ્યા પછી તમને અમુક પોઈન્ટ સુધી તો ખબર પડી જ ગઈ ને કે આના પછી આવવાનું છે, આના પછી આવવાનું, એટલે પ્રી ડિટરમાઇન્ડ લોજિક છે એ ખબર પડી ગઈ કે આના પછી આ છે, આના પછી આ છે, આના પછી આ પછી. તો તમે એમાં નવું શું કર્યું? જ્યારે પ્રી ડિટરમાઇન્ડ લોજિક વાળી ગેમમાં તમે રમો તેમાં તમારા દિમાગનો વિકાસ શું થયો? જ્યારે મેકેનિકલ પૂતળા સાથે રમો, ઇમોશનલેસ લાગણીહીન પૂતળાઓ સાથે રમો, તો ધીરે ધીરે તમે પણ મેકેનિકલ બનતા જાઓ, તમે પણ લાગણીહીન બનતા જાઓ. માટે મહેરબાની કરીને મેકેનિકલ પૂતળાઓ સાથે રમવાનું બંધ કરો, સજીવો સાથે રમો, તમારા ફ્રેન્ડ્સ સાથે રમો. ચેસ જેવી ગેમ રમો કે તમને સામેવાળો નેક્સ્ટ ચાલ શું ચાલવાનો છે તમને ખબર જ ન પડે ને તમે વિચારી રાખો. તમે 10 અલગ અલગ રસ્તા વિચારો કે આ કરશે તો આ કરશે, આ કરશે તો આ કરીશ, આ કરશે તો આ કરીશ, તો તમારા મગજનો પણ વિકાસ થાય. અને અનપ્રિડિક્ટેબલ મૂવ હોય તો તમે એલર્ટ પણ રહ્યો કે ભાઈ ઓલાએ પહેલા આ ચાલ ચાલી હતી, હવે આ ચાલ ચાલી, તો એનો આગળનો મકસદ શું છે. તો પ્રી ડિટરમાઇન્ડ લોજિકલ ગેમ સાથે રમવા કરતા અનપ્રિડિક્ટેબલ સજીવો સાથે રમી અને તમારી બુદ્ધિનો વિકાસ કરો. કારણ કે તમે લાગણીહીન બનતા જાઓ જ્યારે મેકેનિકલ પૂતળા સાથે રમો. આખો દિવસ આમાં હો, મમ્મી બૂમ મારે તો જવાબ પણ ન દે. પણ જ્યારે તમે સજીવ સાથે રમો તો તમે એની સાથે વાત કરો, એની મૂવ જુઓ, એની પાસેથી નવું કંઈક શીખો, એની સામે તમે હારો તો તમને ખબર પડે કે એને કઈ મૂવ કરીને તમે પાછળ રહ્યા. તો ચેસ છે, કેરમ છે, નેપોલિયન છે, આવી બધી મેમરીની અમુક ગેમો છે, આવી બધી ગેમ રમો. આવી બધી ગેમ રમશો તો અનપ્રિડિક્ટેબલ ઓપોનન્ટ સાથે તમે રમશો તો તમારી પણ બુદ્ધિનો વિકાસ થશે. પ્રી ડિટરમાઇન્ડ ગેમ સાથે રમશો તો તમને ખબર જ છે કે તમે 1000 પોઈન્ટ એમ થઈ જવાના છે. શું મતલબ એમાં? એમાં તમારી આવડત શું? તમારી આવડત એ છે કે તમને ખબર નથી કે નેક્સ્ટ મૂવ શું છે અને તમે ગેમ જીતો તો તમારી બુદ્ધિનો વિકાસ થાય. એટલે મહેરબાની કરીને જે પણ ગેમ રમે છે, રોજના 2 કલાક રમતા હોય તો એક ઝાટકામાં બંધ નહીં થાય. નેક્સ્ટ આ વીક આખું 1 કલાક કરો, નેક્સ્ટ વીક અડધો કલાક કરો, એના પછીના વીકમાં ટોટલી બંધ કરો. ને એની જગ્યાએ યુટ્યુબ પર એવા વિડીયો જુઓ કે જેવા તમને શોખ છે, ડાન્સના, મહેંદીના, રેપ સોંગ લખવાના, હોકીના, જે પણ તમને શોખ છે એના યુટ્યુબના વિડીયો જુઓ ને, એમાંથી કંઈક શીખીને કરો ને તમે. ઘણાને ડ્રોઈંગનો શોખ હોય તો આ વસ્તુ તમારી વેલ્યુ વધારશે અને આ વેલ્યુ વધારવી બહુ જરૂરી છે. વેલ્યુ નહીં વધારો તો અત્યારના જે કન્ડિશનમાં છો એ જ કન્ડિશનમાં મા બાપે જિંદગી કાઢી, તમે પણ એવી જ કન્ડિશનમાં જિંદગી કાઢશો. તમે ઈચ્છો છો ને કે તમે તમારા મા બાપને વધારે સારી લાઈફ આપો, તમે પોતે કંઈક એવું કરો કે તમારા મા બાપને તમે વધારે સારી જિંદગી આપી શકો તમારા તરફથી. મા બાપે તમારા માટે આટલું કર્યું છે તો બરોબર છે? તો એના માટે તમારે બદલાવ લાવવો જરૂરી છે. સ્ટુડન્ટ લાઈફમાં બે ત્રણ વસ્તુ બહુ જરૂરી છે. તમારે ટાઈમ મેનેજમેન્ટ બહુ શીખવું પડશે. ટાઈમ મેનેજમેન્ટથી ટાઈમ જોઈને કામ કરતા શીખવું બહુ જરૂરી છે. તમને ટાઈમની કિંમત ખબર હોવી જોઈએ. સ્કૂલમાં 5 મિનિટ પહેલા આવી જવાનું તો આવી જ જવાનું. ક્લાસમાં ટાઈમમાં બેસી જવાનું. ટીચર આવે પહેલા ક્લાસ શાંત થઈ જવો જોઈએ. જો દરેક ટીચરની ક્લાસમાં તમને શાંત કરવામાં 5 મિનિટ જાય તો વિચાર કરો, રોજના 8 લેક્ચર હોય તો કેટલી મિનિટ રોજની બરબાદ કરી તમે? 5 મિનિટ એક લેક્ચરની, 8 લેક્ચર હોય તો 8 પંચા 40 મિનિટ રોજની બરબાદ કરી.
40.
200 દિવસ સ્કૂલ વર્કિંગ કરે તો કેટલી મિનિટ બરબાદ થઈ? 200 ઇન્ટુ 40. બોલો, 200 ઇન્ટુ 40.
200.
અરે બોલો, 2 ઇન્ટુ 4 કેટલા થાય?
200.
8 થયા અને 3 મીંડા, 8000 મિનિટ્સ. 8000 મિનિટ્સ એટલે કેટલા કલાકો તમે બરબાદ કર્યા તમારા, ફક્ત ટીચર તમને શાંત રાખે એના માટે. તમે પિક્ચર જોવા જાઓ છો તો પિક્ચર પૂરું જોઈને આવો જ ને. આમ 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 ખસકતા ખસકતા ઓલું જોતા હો છો વચ્ચે વચ્ચે. હું પણ એવું જ કરું છું.
લાસ્ટ સુધી.
You do it કરો છો ને એવું? કારણ કે પૈસા પૂરા વસૂલ કરો છો. શાકભાજી લેવા જાઓ છો, શાકભાજી લઈને આવો, દૂધ લેવા જાઓ તો દૂધ, મમ્મી 1 લીટર કીધું તો અડધો લીટર લઈને આવો છો. તો અહીંયા શેના માટે આવો છો? ભણવા આવો છો? અહીંયા હકીકતથી પૂરેપૂરું ભણીને જાઓ છો? અહીંયાથી પૂરેપૂરું લઈને જાઓ છો? પૂછો તમે તમારી જાતને. જો બાકીનું બધું જ કામ તમે પૂરેપૂરું કરતા હો તો અહીંયા જે કામ માટે આવો છો એ પૂરેપૂરું કેમ ન થાય તમારાથી? અહીંયા તમે ભણવા માટે આવો છો તો 100% અહીંયાથી ભણીને જવું જોઈએ, અહીંયાથી લઈને જવું જોઈએ. અને જે અહીંયા આંખ અને કાન બે વસ્તુથી અહીંયાથી શીખાય. આંખથી જે બોર્ડ પર લખેલું હોય એ દેખાય અને જે પણ ડ્રો કરેલું હોય એ સમજાય, કાનથી સંભળાય. જેટલા તમારા કાન એલર્ટ હશે અને આંખ બરોબર હશે એટલું ગ્રાસ્પિંગ વધારે થશે. જે બચ્ચું અહીંયાથી 80% 90% ગ્રાસ્પિંગ કરીને જશે એને ઘરે કેટલી મહેનત કરવી પડશે? 80% અહીંયાથી લઈને જશે તો ઘરે 20%ની મહેનત કરવી પડશે ને. અને જે બચ્ચું અહીંયા 40% લઈને જશે એણે ઘરે 60%ની મહેનત કરવી પડશે. તો ઘરે તમારે ઓછી મહેનત કરવી પડે તો વધારે ને વધારે ધ્યાન અહીંયા રાખવાનું હોય તો ઘરે ઓછી મહેનત કરવી પડે. ઘરે ઓછી મહેનત કરવી પડે તો તમારી પાસે ઘરે ટાઈમ મળે. એ ટાઈમ મળે તો તમને જે ગમે છે, તમારો જે શોખ છે એના માટે તમને ટાઈમ મળે. જો તમારે તમારી મનગમતી વસ્તુ કરવા માટે ટાઈમ કાઢવો હોય તો અહીંયા સૌથી વધારે ધ્યાન દઈને અહીંયાથી સૌથી વધારે શીખીને જવું જોઈએ. બરાબર છે કે નહીં? તો આ બહુ જરૂરી છે કે અહીંયા આંખ, કાન, આંખ ખુલ્લા રાખવાના. હવે કાન, તમારા કાન એટલા એલર્ટ હોવા જોઈએ કે તમારે એક એક શબ્દની કિંમત છે તમને ખબર હોવી જોઈએ. એક એક શબ્દ બહુ મહત્વનો છે. તારી મમ્મી એમ કહે કે અલા બી બેડરૂમમાં કબાટ પડ્યો છે, એના ત્રીજા ખાનામાંથી ચોથી થપ્પીમાંથી બ્લેક કલરનું ટી શર્ટ આપ. તમે આખું ન સાંભળ્યું હોય, કયું ખાનું કીધેલું? કયા નંબરનું ખાનું કીધેલું? ત્રીજું. તમે ત્રીજું ન સાંભળ્યું તો તમે આખું કબાટ ફેંદો.
ના.
ચોથી થપ્પી ન સાંભળી હોય તો તમે બધી થપ્પીઓ વીણો. બ્લેક કલરનું ટી શર્ટ ન સાંભળ્યું હોય તો તમે કોઈ પણ ટી શર્ટ ઉપાડીને જાઓ, પછી મમ્મી દે ધનાધન, બરોબર ને? તો દરેકે દરેક શબ્દની કિંમત છે, વેલ્યુ છે. ત્રીજા નંબરના ખાનાની વેલ્યુ છે, ચોથી થપ્પીની વેલ્યુ છે. બ્લેક કલરના, બ્લેક અને ટી શર્ટ બંને અલગ અલગ વસ્તુ છે. બ્લેક કલરની સાડી લઈને જાવ તોય મમ્મી મારે, બરોબર છે? તો અહીંયા એવી રીતના જે ટીચરો ભણાવે ને એમાંના અડધા શબ્દો તમે ન સાંભળો તો ન સમજાય, ખોટું સમજાય. માટે અહીંયા બોલાયેલા દરેકે દરેક શબ્દની કિંમત છે અને એ દરેકે દરેક શબ્દ બરોબર કાનમાં જઈને તમારા સીપીયુમાં સ્ક્રુટિની થવું જોઈએ, તો જલ્દીથી આસાનીથી બધું યાદ રહે અને તમારે ઘરે જઈને ઓછી મહેનત કરવી પડે. પાકું? તો અહીંયા આંખ અને કાન બે એકદમ સતેજ રાખીને એલર્ટ રહીને જે ભણવા આવ્યા છો એ ભણજો. ટાઈમ મેનેજમેન્ટ કરજો. તમને ખબર હોવી જોઈએ કે તમારે કેટલો સમય ભણવાનું છે. ટાઈમ ટેબલથી નવમા દસમા ધોરણવાળા ટાઈમ ટેબલ બનાવજો. દોઢ દોઢ કલાકના ગેપમાં અડધો કલાકનો બ્રેક લેવાનો, પાછો દોઢ કલાક ભણવાનો, પછી અડધો કલાકનો બ્રેક લેવાનો, એ રીતે ભણીને અત્યારથી એસએસસી વાળા કરજો, કારણ કે તમે પાસ થશો તો પોતાની મેળે સ્કૂલનું રિઝલ્ટ 100% આવશે. લાસ્ટ યર તમારી સ્કૂલનું 100% રિઝલ્ટ આવ્યું. વિચાર કરો, આટલી મુશ્કેલીઓ વચ્ચે પણ, આટલી અગવડતા વચ્ચે પણ જો તમે પાસ થઈને સારા પર્સન્ટેજ લાવી શકતા હો તો તમે થોડીક વધારે મહેનત કરો તો ક્યાંય ના ક્યાંય પહોંચો કે નહીં?